જનતા માટે કઈ કરવા માંગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં છે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય યુવાનોની વ્યથા હોય કે હોય વિપક્ષની એક ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં રાજકીય અને પાર્ટી જે પ્રમાણે મારી પર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એવું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં તે વર્ગ વિગતો ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેહીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે જેમાં સારું થશે ને મારેકડો મારી જશે તો આ એ સમય નથી તમે જે સમય બગાડ્યો છે તમારો એ બગાડવાની બદલે અંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પદ સિલેક્ટ કરો એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે હું એવા લોકોને પણ કહેવા માગું છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરું છે ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકારીએ છે આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાડિયાની અંદર ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માંગુ છું

પક્ષ મને એ બાબતોની જવાબદારી આપશે તો ગોંડલની ચંચાના જે સામાન્ય પ્રશ્નો છે એ સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો ઘણા બધા પ્રશ્નો એવા છે જીબીના ઘણા બધા પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો છે ગોંડલને અત્યારે ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખેલ રાખેલા છે મેં આજે જે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિને જોઈ છે એ પ્રમાણે ગોંડલના ગોંડલની જે સ્થિતિ છે ગટરવાળી સ્થિતિ છે નદીઓની સ્થિતિ છે જે કહેવાય ને કે ગંદકી છે એ તમામ વસ્તુને સમાધાન મળે અને ખાસ કરીને પહેલાં તો ગોંડલની જનતાનો જનતા એટલું કહેવા માગું છું પહેલાં તો તમારા ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે તમે તમે માનસિક રીતે સ્વસ્થ ને ત્યારે આ બધી સુવિધાઓ આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટે ગોંડલ ની જનતા ડર માં હોય છે માનસિક રીતે તમને એવું લાગે છે કારણ કે પહેલી વાર જયારે હું ગોંડલ આવી હતી ત્યારે મને પંદર જણા મળવા બીજી વાર અમે રેલી લઈને આવ્યા ત્યારે દોઢસો જણા ત્રીજી વાર જયારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવ્યા ત્યારે પંદર વીસ ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણ હતા ને હજારો લોકો આજે તમારા સમર્થનમાં કોણ કોણ છે કેવી રીતે છે આજે સરદાર સાહેબ સાથે સરદાર સાહેબ વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે આજે કેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છે ત્યારે અને સવારનો સમય છે સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે ખેડૂતોને પણ નીકળવાનું છે એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શકે આવે પણ માનસિક રીતે શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે મજબૂદાયથી જે વિપક્ષની ભૂમિકા એને નિભાવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે આ કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તમે આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે લડતા જોયા હશે અધિકારીઓ સાથે લડતા જોયા હશે જનતાના હિત માટે લડતા જોયા અને જયારે ખેડૂતોની વેદના હોય ખેડૂતો એટલે કે જે તડકો વરસાદ ઠંડી બધું સહન કરીને ખેતરમાં કલાક અને પાક ઉત્પન્ન કરે છે અનાજ ઉત્પન્ન કરે છે ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી સરકાર એને પોતાના જે નીતિ અપનાવે છે એ કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે કડદાવાળી જે પ્રથા છે તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા વાળું કોઈ નથી ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતો વાહરે આવી છે ત્યારે હું આમ આદમી પાર્ટીના ના વિચારો ને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી તમારા સમર્થકો ને વિરોધીઓ શું કહેવું મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે ભેગા ઉભા રહ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર તમારા થકી હું અહીંયા છું અને વિરોધીઓને પણ કહેવા માંગુ છું કે થોડા સમય પહેલાં મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સથિયાની ઓફિસે કે ભાઈ અઢારે વર્ણના લોકોને સાથે રાખીને સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર બીજી સાથેનો ચોટલો પકડીને લઈ જવામાં આવશે એવી એવી રીતનો એક લેટર આવ્યો હતો ધમકી ભર્યો તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે ગોંડલ અંદર મેં પતમાળા યાત્રા એટલા માટે જ રાખી છે કે તમારા લોકોની મનની મનમાં ન રહી